સુરત ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન એન્ડ વેલફર સોસાયટી દ્વારા અઠવા લાઇન્સ ખાતે વાહન ચાલકોને સેફટી બેલ્ટ વિતરણ કરવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ પર અકસ્માતના બનાવો ન બને તે માટે district traffic education and welfare society દ્વારા વાહન ચાલકોને વિનામૂલ્યે સેફટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. બીજી તરફ ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અકસ્માત તેમજ વાહન ચાલકોના ગળા કાપવાના બનાવ સામે આવતા હોય છે. ત્યારે ઉત્તરાયણ પર્વ પહેલા શહેરમાં આ પ્રકારના બનાવ સામે આવી ચૂક્યા છે અને અમુક બનાવમાં લોકોએ પોતાના સ્વજનો પણ ગુમાવ્યા છે. પતંગની દોરીના કારણે અકસ્માત જેવા ગંભીર પ્રકારના બનાવ પણ બનતા હોય છે. ત્યારે આ વર્ષે પણ નેશનલ રોડ સેફટી સપ્તાહ અંતર્ગત ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન અને વેલફેર સોસાયટી દ્વારા વિનામૂલ્યે વાહન ચાલકોને સેફટી બેલ્ટ વિતરણ કરવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.